દાહોદની રેલવે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો ભવ્ય સાંસદ ઢોલ મેળો યોજવામાં આવ્યો હતો. આ 17 વિવિધ પ્રાંત પ્રદેશની આગવી શૈલી સાથે નૃત્ય મંડળીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ મેળામાં આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર, સાંસદ જસવંતસિંહ ભાભોર સહિતના મહાનુભાવોએ ઉપસ્થિતિ આપી હતી.
સાંસ્કૃતિક આદિવાસી ઢોલ મેળો છે. આ મેળો વર્ષોથી અમે કરીએ છીએ. અલગ અલગ ગામોના અલગ અલગ જગ્યાથી લોકો આ ઢોલ મેળાનો આનંદ લેવા માટે આવે છે. અમારી સંસ્કૃતિને, કલ્ચરને બચાવવાના માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ. પહેલો, બીજો, ત્રીજો નંબર એમ કરીને બહુ આકર્ષક ઇનામો અમે જાહેર કરીએ છીએ અને જેટલા બી ઢોલ આવે છે બધા ઢોલને અમે પ્રોત્સાહિત ઇનામ પણ આપીએ છીએ. અને આ ઢોલ મેળાનો એક જ મકસદ છે કે અમારો સમાજ એક થાય. ડીજે, દારૂ અને દહેજની જે પ્રથા છે એના દૂષણમાં બી અમે કામ કરીએ છીએ, એના માટે બી આ અમે સાથે કામ કરી રહ્યા છે અને એ વસ્તુ સાથે રાખીને સમાજને આજે ભેગો કર્યો છે અને સમાજ આજે અહીંયા ભેગો થયો છે. અને ઢોલ મારફતે અમે એક સંદેશ આપીએ છીએ કે આદિવાસી સમાજ એક છે, આદિવાસી સમાજની સંસ્કૃતિ અલગ છે, રીત રિવાજો અલગ છે અને રીત રિવાજોના કારણે અમે આ ઢોલ મેળો જાહેર કર્યો છે અને આનંદ કરીએ છીએ. આ અમારો આદિવાસી સંસ્કૃતિનો નિશાન છે. ઢોલ એ આદિવાસી સંસ્કૃતિનું નિશાન છે અને આ સંસ્કૃતિ જળવાઈ રહે, આ ઢોલ એની પ્રક્રિયા કાયમને માટે ચાલુ રહે. આ 17મો ઢોલ મેળો છે. ફક્ત ને ફક્ત આદિવાસી સંસ્કૃતિ લુપ્ત નહીં થઈ જાય, કારણ કે પહેલાના જમાના વાંસળી વગાડતા હતા, બાવા વગાડતા હતા, એ બધું ભૂસાઈ ગયું. એવી જ એવી રીતે આ તીર કામઠું પણ આદિવાસીની સંસ્કૃતિનું મોટું નિશાન, એ પણ ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યું છે. આ લુપ્ત ના થઈ જાય એમ કરીને આ ઢોલ મેળો હું દર વખતે રાખું છું અને ધામધૂમથી બધા ભાગ લે છે. ઘણા ઢોલ આવે અને વીઆઈપીને બોલાવીને એનો બહુમાન કરાવીએ છીએ, બધાને ઇનામો આપીએ છીએ, પ્રોત્સાહિત ઇનામો આપીએ, જે ઢોલ સારા વાગે એને વધારે ઇનામો આપીએ. આની પાછળનો ઉદ્દેશ.